નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે જેનો મહત્ત્વનો પરિપત્ર તથા મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ટેકાના ભાવે ખરીદી છે તે કરવામાં આવશે તેનો ભાવ શું રહેશે, જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે જાણીએ. ખાસ મિત્રો, ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. બાયસેગ દ્વારા વર્ષ 2025-26માં ખરીફ પાક માટે પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે મિત્રો, પીએસએસ હેઠળ મગફળી છે, અડદ છે, મગ છે, સોયાબીન છે, તેને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા સારું આગોતરી નોંધણી કરવાની થાય છે. તેના માટે તારીખ 1/9/2025થી લઈને 15/9/2025 સુધીમાં ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી વીસી મારફતેથી મિત્રો, ખેડૂતોની ઓનલાઈન નોંધણી છે તે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પરથી થશે. મગફળી, મગ, અડદ અને સોયાબીન છે તેની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તેની અંદર તેનો ભાવ શું રહેશે? મગફળી માટે 1452.60 પ્રતિમણ, મગ માટે 1753.60 પ્રતિમણ છે, અડદ માટે 1560 રૂપિયા પ્રતિમણ છે, સોયાબીન માટે 1065.60 પ્રતિમણ છે. ખરીદી શરૂ થવાની સંભવિત તારીખ ઓક્ટોબર 2025 છે. નોંધણી છે તે વીસી મારફતે કરવાની રહેશે. તેના માટે જરૂરી દસ્તાવેજો તેમાં પણ વાત કરીએ તો ખેડૂતો માટે 7/12 અથવા તો 8, જેમાં સર્વે નંબર, ખાતા નંબર અને જમીનની વિગતો છે તે દર્શાવેલ હોય. આધાર કાર્ડ, આપનું જે આધાર કાર્ડ છે તેની અંદર નામ અને સરનામું છે તે સ્પષ્ટ હોય એટલા માટે આધાર કાર્ડ છે. તથા મિત્રો, પાકનું તમે વાવેતર કરેલું છે તેનો તલાટી તરફથી દાખલો છે તે, એટલે કે તમે જે કયો પાક વાવ્યો છે એ પાકનું વાવેતર માટેનો તલાટીનો દાખલો છે તે એની ખાસ જરૂર પડશે. અને મિત્રો, બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેકની નકલ છે તે પણ ચાલશે, જેમાં આપનો ખાતા નંબર, ખાતા ધારકનું નામ, આઈએફએસસી કોડ અને બેંક છે એનું શાખાનું નામ છે એ સ્પષ્ટ રીતે દેખાતું હોય. અને મિત્રો, આપનો જે ચાલુ નંબર, સક્રિય નંબરની પણ ખાસ જરૂર પડશે. એટલે કે મિત્રો, આ નંબર પરથી તમને ખરીદી સંબંધિત તમામ એસએમએસ છે તે તમને આ નંબર ઉપર મોકલવામાં આવશે.
તમારો જે વારો આવી જાય, એટલે કે મિત્રો, જેમ કે કેન્દ્ર પર કઈ તારીખે પાક લઈ જવાનો છે એની જે માહિતી છે એ એસએમએસ મારફતેથી તમને છે તે મળતી રહેશે. તથા પણ મિત્રો, બીજી વાત કરીએ તો વાવેતરનો વિસ્તાર છે એ યોગ્ય રીતે દર્શાવવો જરૂરી છે. જો તમે 5 હેક્ટરની જમીનમાંથી 3 હેક્ટરની અંદર મગફળી વાવી હોય તો માત્ર 3 હેક્ટર દર્શાવવાનું રહેશે. સંયુક્ત ખાતેદાર હોય તો તેમના માટે જો એક જ જમીન પર ઘણા બધા, એક જમીન હોય અને ઘણા બધા ભાઈઓના નામ હોય તો દરેક ભાઈ માટે પોતાનો વાવેતરનો વિસ્તાર અલગથી છે નોંધાવી શકે છે. એક જ જમીન પર બે પાક હોય તો અલગ અલગ છે તે નોંધણી કરવાની રહેશે અને નોમિની એટલે કે મિત્રો વારસદાર ઉમેરવાના. જો ખેડૂત ખરીદી સમય કેન્દ્ર પર રૂબરૂ જઈ શકે તેમ ન હોય તો નોંધણી સમય એક અથવા તો બે એ વારસદાર છે તે ઉમેરી શકે છે. જો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ છે તે કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.